વડોદરામાં ખાનગી શાળાના સંચાલકો બેફામ બન્યા છે શાળા સંચાલકો પર જિલ્લા શિક્ષણ અધિકારી કે ફાસિટી પકડ ન હોવાના હોવાના કારણે મધ્યમ વર્ગના વાલીઓ રહ્યા આક્ષેપ દ્વારા કરવામાં છે તો વડોદરા શહેરમાં ખાનગી શાળાના સંચાલકો મન ફાવે તેમ વાલીઓ પાસેથી ફીના નામે ઉઘાડી લૂંટ ચલાવી રહ્યા છે વાલીઓ પાસેથી ફીના નામે મોટી રકમ લેવામાં આવતી હોવાનો આક્ષેપ વાલી મંડળ દ્વારા કરવામાં આવ્યો શાળા સંચાલકો ફીના નામે લૂંટ ના ચલાવે તે માટે એફઆરસી એટલે ફી અધિનિયમ સમિતિ હોય છે પરંતુ ખાનગી શાળાના સંચાલકો એફઆરસી ના નિયમોને નેવે મૂકી વાલીઓ પાસેથી ફી ઉઘરાવે છે જેના લઈ વાલી મંડળે ફી અધિનિયમ સમિતિને રજૂઆત કરી અને આ સાથે સરકાર નિયુક્ત ત્રણ સભ્યોની લાંબા સમયથી નિયુક્તિ ન કરાતા ત્રણસો પચાસથી વધુ શાળાઓની દરખાસ્ત અટવાયાની રજૂઆત કરવામાં આવી દિવસોમાં હવે શાળા સંચાલકો પોતાના મેસેજો વાલીઓને મોકલાવી રહ્યા છે ફીસ માટેના મારી પાસે જે કમ્પ્લેન આવી છે એ બ્રાઇટ સ્કૂલની છે સીબીએસની એ મેડમને મેં મેસેજ સાથે બતાવી છે કે એનામાં બાર હજાર રૂપિયાની માંગણી કરવામાં આવી છે કે અધિકારીઓનો કોઈ જાતનું એમના પર કંટ્રોલ જ નથી

તેમજ ચર્ચા બાદ નિયમ વિરુદ્ધ ફીના નામે ઉઘાડી લૂંટ ચલાવનાર ખાનગી શાળાના સંચાલકો સામે કાર્યવાહી કરવાની પણ બાહેદરી આપી એવી હતી કે અમુક શાળાઓ દ્વારા એડવાન્સ અમાઉન્ટ ફી તરીકે મંગાઈ રહી છે એ અમાઉન્ટ ખૂબ મોટી છે અને એ ન માગવામાં આવે એવો કોઈ પત્ર અમારે ત્યાંથી કરવામાં આવે એટલે કે એફઆરસી તરફથી કરવામાં આવે એવી એમની રજૂઆત છે સોળમી તારીખે એફઆરસીની બેઠક મળવાની છે ત્યારે અમે અમારી સાઈડથી એમની રજૂઆત ધ્યાને લઈ અને ચેરમેનશ્રીને સ્પેશિયલ રજૂઆત કરીશું કે આવા આ કેસનું તાત્કાલિક નિવારણ લે એમની રજૂઆતમાં આ જેટલા પ્રશ્નો છે એ બધાની અહીંયા ચર્ચા થશે અને તે બાદ ચર્ચા થયા પછી જે પણ કંઈ નિર્ણય આવશે એ નિર્ણયને શાળાને જાણ કરો